કટ બોર્ડર છે, બોર્ડર જોઈ લો, બહુ જ ફાઇન રીતે એકદમ ફિનિશમાં તમને મળશે. તો આ વસ્તુઓ જે છે ને એ બાર રિટેલ સ્ટોરમાં તમને કમસે કમ 1500થી 2000માં મળશે. આ ટાઈપના અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલર ઓપ્શન પણ તમને અહીંયા મળી જશે. મતલબ હું તો એમ કહું છું કે મેન્યુફેક્ચરર પાસેથી સીધું ખરીદો અને બુટિકના ભાવમાં તમે આરામથી જે છે સાડીઓ સેલ કરશો ને તો પણ તમે આરામથી બહુ સારું એવું માર્જિન જે છે આમાંથી કમાઈ શકશો. તમને ક્યાંય પણ એક દોરો નીકળેલો પણ નહીં બતાવશે. અને તમે જોઈ લો ફિનિશિંગ બહુ જ ફાઇન રીતે તમને આ ડિઝાઇન મળી જશે. ત્યોહારોની સિઝન આવી રહી છે, બહુ બધા લોકો ડિઝાઇનર્સ પાસે જવાનું સ્ટાર્ટ કરી દીધેલું છે. એડવાન્સમાં જ બહુ બધા લોકો પોતાના માટે અલગ અલગ ડ્રેસીસ બનાવવાનું સ્ટાર્ટ કરે છે, સ્ટીચ કરાવશે, અલગ અલગ ડિઝાઇન બનાવડાવશે. અને બહુ બધી ભાભી લોકો છે આપણી, જે બહેન લોકો છે કે જે મેરિડ છે, એ લોકો તો સ્પેશિયલી નવી સાડીનું કલેક્શન લેવા માટે તો નીકળી જશે. તો આ જે વ્યૂઅર્સ જે તમે જોઈ રહ્યા છો અને જો તમે આ બિઝનેસ કરી રહ્યા છો ને સાડીનો, તો આપણે ત્યાં આજે છે ને નવું કલેક્શન આવેલું છે ને એ ટોટલી બુટિક સ્ટાઇલનું રહેવાનું છે. બહુ બધા લોકોને આઈડિયા જ નથી કે આપણે ખાલી પ્રિન્ટ જ સાડીઓ વેચીએ છીએ, એવું બિલકુલ નથી. વર્કવાળી સાડીઝ પણ તમને મળશે, પણ હું ધીમે ધીમે બધા જ કલેક્શન તમને બતાવી રહી છું કે જેથી કરીને તમને ઇન્ટરેસ્ટ બની રહેશે કે કઈ કઈ ટાઈપની વેરાયટીઝ છે, કઈ કઈ ટાઈપની ડિઝાઇન્સ છે. ઇવન તમે બેકગ્રાઉન્ડમાં જોશો ને તો આપણી પાસે લગડી પટ્ટાવાળી સાડીઓ પણ અવેલેબલ છે. આપણે એના ઉપર બી અલગથી એક વિડીયો બનાવશું. જો તમને એવી કોઈ સાડીઓનું કલેક્શન પણ જોઈતું હોય ને તો ફટાફટ સ્ક્રીન પર આપેલા નંબર પર call કરજો. આ બધી સાડીઓનું કલેક્શન તમને અહીંયાથી ઘરે બેસીને પણ મળી જશે. આપણે સેટ વાઇઝમાં ડીલ કરીએ છીએ, સિંગલ સિંગલ પીસમાં નહીં, એ વાતનું ધ્યાન રાખવાનું છે. આ છે Apple Lifestyle, જે સુરતમાં લોકેટેડ છે, સુરત ગુજરાતમાં. આપણું જે આ સેલ ઓફિસ છે એ જે છે સારોલી એરિયામાં છે. તો ત્યાં તમે જ્યારે પણ અહીંયા આવો છો વિઝિટ કરવા માટે, તો એક વખત જે છે સુરત આવો છો ત્યારે અહીંયા વિઝિટ જરૂરથી કરજો. આશીર્વાદ ટેક્સટાઇલ માર્કેટમાં લોકેશન અવેલેબલ છે અને આપણે પિકઅપ એન્ડ ડ્રોપની સુવિધા પણ પ્રોવાઈડ કરીએ છીએ. સ્ક્રીન પર જે નંબર છે ને ત્યાં call કરી લેશો ને ખાલી ઇન્ફોર્મ કરી દેજો કે અમે આ ડેટ પર આ ટાઈમ પર આવવાના છીએ, તો તમને પિકઅપ એન્ડ ડ્રોપની સુવિધા મળી જશે. આજે જે કલેક્શન છે એ કલેક્શન તમે અહીંયાથી મેન્યુફેક્ચર રેટમાં ઓર્ડર કરી અને મંગાવી શકો છો અને આ જ કલેક્શન જે છે તમને અહીંયાથી ઇઝીલી મળી જશે. હવે લાઇટ વેટેડ ફેબ્રિક હું તમારા માટે લઈને આવેલી છું, જેમાં તમને સેલ્ફ વર્ક મળશે. મટીરિયલ જોર્જેટ બેઝડ ફેબ્રિક છે. આપણે જે છે 9 મીટરની આખી બોર્ડરમાં ટોટલી સિરોસ્કી ડાયમંડ્સનું કામ મળશે અને સાથે સેલ્ફ વર્ક મળી જશે. સેલ્ફ વર્ક એટલે શું એ પણ આપણે જણાવી દઈએ. આપણે આમાં જે વર્ક કરેલું છે એ રહેવાનું છે totally colour, tone to tone colour રહેવાનું છે. વર્કમાં એમ્બ્રોઇડરી વર્ક કરેલું છે. ફિનિશ લેવલ બતાવું તમને, જોઈ લો બેક સાઈડથી તમને ક્યાંય પણ એક દોરો નીકળેલો પણ નહીં બતાવશે. અને તમે જોઈ લો ફિનિશિંગ બહુ જ ફાઇન રીતે તમને આ ડિઝાઇન મળી જશે. અને આ ટાઈપના આર્ટિકલ્સ જે છે રિટેલ સ્ટોરમાં તમે જાશો પરચેસ કરવા માટે તો તમને બહુ જ વધારે કોસ્ટલી મળવાના છે. આના ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન ઓપ્શન જે છે એ હું તમને બતાવી દઉં. આના જે કલર ઓપ્શન છે ને પહેલાં તો એ બતાવી દઉં. આમાં જે છે તમને અહીંયા જોઈ શકો છો કે બહુ ફાઇન ડિફરન્ટ કલર ઓપ્શન મળશે, એટલે કે લાઇટ પીચ કલર છે. પછી એમાં તમને એક શેડ, પિંકનો શેડ પણ તમને મળી જશે. લાઇટ પિંક પણ નથી અને મતલબ એક ડિફરન્ટ કલર છે, ઇંગ્લિશ કલર છે. પછી તમને આ ટાઈપના પિસ્તા કલરમાં પણ બહુ ફાઇન ડિઝાઇન આમાં તમને મળી જશે. પછી જો તમને ગ્રે કલર પસંદ હોય તો ગ્રે કલરમાં પણ આપણી પાસે આ ડિઝાઇનમાં કલર ઓપ્શન અવેલેબલ છે અને એક લવંડર કલર છે. તો આ ટાઈપના જે છે કલર ઓપ્શન પણ તમને મળશે. એક ડિઝાઇન મેં તમને અત્યારે બતાવી છે અને આ બીજા એના કલર્સ છે. તો આ જે છે એ આખો સેટ કહેવાય, એટલે આખો સેટ જે છે એ લેવાનું કમ્પલ્શન છે આપણી પાસેથી. આપણે સેટ વાઇઝમાં જ જે છે ડીલ કરીએ છીએ, સિંગલ પીસીસમાં ડીલ નથી કરતા. આવો બીજી ડિઝાઇન જોઈએ. બીજી ડિઝાઇન જે છે એને છે ને આમ જનરલી તો આને કહેવાય કે ટમટમ કરીને ફેબ્રિકનું નામ છે. મતલબ ફેબ્રિક તો બધા અલગ અલગ બોલતા જ હોય છે, પણ થોડુંક ફેન્સી કોન્સેપ્ટમાં આ આર્ટિકલ રહેશે. લાઇનિંગ પેટર્નમાં જે છે એક વિવિંગવાળું જે લુક હોય ને એ તમને આમાં મળશે, પણ આ વિવિંગ નથી કરેલું. આ ફેબ્રિકમાં જેવી રીતના ડિઝાઇન કરેલું છે, જેમાં એક પોલિશ્ડ કરેલું છે, જે એકદમ જરી વર્ક, જે આપણે સ્પાર્કલનું કોમ્બિનેશન હોય ને, હા, એવું ફિનિશ તમને આપવામાં આવેલું છે. સાથે સાથે આપણે આમાં સિલ્વર સિરોસ્કી યુઝ કર્યા છે અને આખું બહુ જ ફાઇન બોર્ડર કોન્સેપ્ટ પણ તમને આમાં મળી જશે. અને ફિનિશ લેવલ તો 100% આમાં તમને બેસ્ટ જ મળશે. અને આના કલર્સ પણ બહુ જ ફાઇન છે એ હું તમને બતાવી દઉં. ડિફરન્ટ કલર ઓપ્શનની સાથે જે છે તમને આ કલર્સ મળશે. આ જોઈ લો, આ ટાઈપના અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલર ઓપ્શન પણ તમને અહીંયા મળી જશે. મતલબ હું તો એમ કહું છું કે એક મેન્યુફેક્ચરર પાસેથી સીધું ખરીદો અને બુટિકના ભાવમાં તમે આરામથી જે છે સાડીઓ સેલ કરશો ને તો પણ તમે આરામથી બહુ સારું એવું માર્જિન જે છે આમાંથી કમાઈ શકશો. અને આ બધી વસ્તુઓ લોકો જે છે ને સ્પેશિયલી બનાવડાવવા માટે આપતા હોય છે, ડિઝાઇન કરાવવા માટે આપતા હોય છે, પણ આ કરવાની જરૂર નથી. હવે આપણી પાસે આ બધી જ વસ્તુઓ જે છે મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ છે. વિથ બ્લાઉઝ આર્ટિકલ્સ આપણે પ્રોવાઈડ કરીએ છીએ કે જેથી કરીને કસ્ટમરને અલગથી કોઈ વસ્તુઓ બહાર જઈને પરચેસ કરવાની જરૂરત જ ના પડે. નેક્સ્ટ જે છે ને કટ બોર્ડરમાં આર્ટિકલ લઈને આવી છું. આ જે આર્ટિકલ છે લાઇટ પિંક કલરમાં છે, સાથે સાથે તમને અહીંયા બોર્ડર જેવું એક લુક જે છે એ તમને સાડીમાં પણ મળશે. એક સાટીન પટ્ટાવાળું જે કોન્સેપ્ટ હોય ને, હા, એવું સિમિલર કોન્સેપ્ટ જે છે તમને અહીંયા ડાયમંડ વર્કની સાથે મળવાનું છે. કટ બોર્ડર છે, બોર્ડર જોઈ લો, બહુ જ ફાઇન રીતે એકદમ ફિનિશમાં તમને મળશે. તો આ વસ્તુઓ જે છે ને એ બારે રિટેલ સ્ટોરમાં તમને કમસે કમ 1500થી 2000માં મળશે, પણ આપણી પાસે જે છે આ જ આર્ટિકલ મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થઈ જશે. વિથ બ્લાઉઝ છે એટલે આપણે કોઈ વસ્તુ અલગથી લેવાની જરૂરત નથી. આમાં જે છે પેસ્ટલ કલર્સ, એટલે કે જે ફ્લોરલ ડિઝાઇન હોય ને, મતલબ ફ્લાવરની જે કલર્સ હોય ને ફ્લાવરના, હા, એવા કલર્સ આપણે અહીંયા લીધેલા છે. તો તમને જો પેસ્ટલ કલર્સ ગમતા હોય ને તો આ બધા જ સેટ વાઇઝ જે છે કલેક્શન હું તમને બતાવું છું. એના કલર્સ પણ બહુ જ ફાઇન અને ડિસન્ટ કલર એકદમ આવેલા છે. કોઈ પણ સિઝનમાં પહેરી શકો એવું કપડું જે છે આમાં તમને મળી જશે. અને આ ટાઈપની વેરાયટીઝ જે છે ને જોર્જેટ બેઝડ ફેબ્રિક પર છે અને જોર્જેટ પણ જે છે આપણે યુઝ કરેલું છે ને એ 100% સારી ક્વોલિટીનું છે કે એક પણ દોરો ધાગો નીકળશે ને તો પણ વસ્તુ જે છે એ ખેંચાશે નહીં કે એનું ફિનિશિંગ જે છે એ ખરાબ નહીં થશે, એની ગેરંટી રહેશે. આપણી પાસે અહીંયા એકથી માંડીને એક આર્ટિકલ છે. હવે તમને ખ્યાલ છે ને જીમ્મીચુવાળું ફેબ્રિક આજકાલ બહુ જ વધારે ટ્રેન્ડમાં છે, એનું જ સિમિલર એક ફેન્સી ફેબ્રિક લઈને આવેલી છું.
આખી સાડીમાં તમને બુટ્ટા કોન્સેપ્ટમાં જે છે સિરોસ્કીનું કામ મળશે અને સાથે સાથે કટ બોર્ડર તો મળશે જ. તો આપણી પાસે આમાં જે છે બહુ જ ફાઇન ડિઝાઇન છે, પાર્ટીવેર કોન્સેપ્ટમાં આર્ટિકલ રહેશે અને એના કલર્સ પણ એટલા જ ફાઇન છે. તમે જોશો ને તો તમને એમ થશે કે ભાઈ, આ વસ્તુઓ અત્યાર સુધી કેમ નહીં બતાવી? પણ આ વસ્તુઓ જે છે ને તમારા માટે સ્પેશિયલી એક સિઝન માટે હું આ બનાવડાવેલું છે કે જેથી કરીને આપણા વ્યુઅર્સ જે છે ને એમને પણ આઈડિયા આવે કે અહીંયા ખાલી આપણે જે વેરાયટીઝ રાખીએ છીએ એ પ્રિન્ટવાળી જ નથી કે સિલ્કવાળા જ કલેક્શન નથી. આપણી પાસે અહીંયા બહુ ફાઇન ફાઇન પાર્ટીવેર કોન્સેપ્ટવાળા આર્ટિકલ્સ પણ છે અને જો સિઝન વાઇઝ કહું ને તો સિઝનમાં પણ તમે પહેરી શકો, એટલે કે ત્યોહારોમાં પણ પહેરી શકો ને એવા આર્ટિકલ્સ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. તો આ બધા કલર્સ તમને બતાવવાની પાછળનું એક જ રીઝન છે કે તમે અહીંયાથી જે છે પરચેસિંગ કરવા માટે ગમે ત્યારે સુરત આવો છો ને, તો જો એક મેન્યુફેક્ચરરને ગોતતા હો ને તો આ તમારા માટે એક પરફેક્ટ જગ્યા છે કે જ્યાં તમને બધી જ ટાઈપની ડિઝાઇન્સ, ડિફરન્ટ ડિફરન્ટ સાડીઓનું કલેક્શન મેન્યુફેક્ચર રેટમાં મળશે. આમાં પણ જે છે ને સેલ્ફ વર્ક કરેલું છે. સેલ્ફ વર્ક એટલે અગેન હું એક વખત જણાવી દઉં કે સેલ્ફ વર્ક એટલે જેવા કલરનું કપડું હોય ને એવા જ કલરનું વર્ક હોય, જેને આપણે સેલ્ફ વર્ક કહીએ છીએ બહુ સિમ્પલ ભાષામાં. બાકી ટેક્સટાઇલની લેંગ્વેજ અગર યુઝ કરીએ તો આને પણ અલગ અલગ લેંગ્વેજમાં યુઝ થતું હોય છે, મતલબ અલગ અલગ વસ્તુઓ બોલાતી હોય છે. પેલું કહેવાય ને, જેટલા માણસ એટલા નામ. તો આવી વસ્તુઓ જે છે તમને અહીંયા મળી જશે, પ્રોપર ફિનિશ સાથે મળશે. આખી સાડીમાં તમે જોઈ શકો છો નાની નાની બુટ્ટીઓ બનાવેલી છે એમ્બ્રોઇડરી વર્કની અને બહુ જ ફાઇન એક ડિસન્ટ કલર છે અને આના પણ કલર ઓપ્શન બહુ જ ફાઇન અવેલેબલ છે. જેમ કે તમે લાઇટ કલર ઓપ્શનમાં તમે આવી વસ્તુઓ જોઈ શકો છો. તમારા કસ્ટમર્સને પણ આવી વસ્તુઓ બતાવશો ને તો એમને બહુ મજા આવશે. ઇવન આ સેલ કરવામાં પણ તમને બહુ મજા આવવાની છે, કારણ કે મારી પાસે તો જે છે આની પહેલાં પણ જ્યારે આ ડિઝાઇન સિલેક્ટ થઈ છે ને એ ત્યારથી જ, મતલબ હમણાં મારી પાસે આ સ્ટોક બનીને આવ્યો છે, કારણ કે જેટલા પણ કલેક્શન ડિઝાઇન જે છે, હા, એ આપણા વ્યુઅર્સ જે છે ને એ જેવું જોવે છે ને એ ફટાફટ એમ કહી દે છે કે આના આટલા ઓર્ડર પેક કરો, આની આટલી વસ્તુઓની ઓર્ડર જે છે અમને આટલી રિક્વાયરમેન્ટ છે, આટલી કમ્પ્લીટ ફિનિશ કરીને અમને આપી દો. તો આપણી પાસે જે છે ફટાફટ જે પણ વેરાયટીઝ આવતી હોય છે ઘણી વખત સેલ પણ થઈ જતી હોય છે. અત્યારે સિઝનનો ટાઈમ છે, પ્રીવિયસલી લોકો શોપિંગ કરવાનું પ્રિફર કરે છે. તો તમે જ્યારે પણ સુરત ગુજરાત આવો છો તો એપલ લાઇફસ્ટાઇલ વિઝિટ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. મેં 5 ડિઝાઇન આજે તમને બતાવી છે, એમાંથી પણ કોઈ સેટ તમારે ખરીદવો હોય સ્ક્રીન પર નંબર છે, વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, બધી ડિઝાઇન પાછી જોઈ શકશો. રેટની જાણકારી આપણા ટીમ એક્ઝિક્યુટિવ આપી દેશે. બહુ બધા લોકો કમેન્ટ્સ કરીને પૂછે છે રેટ કેમ નથી જણાવતા. રેટ એટલે નથી જણાવતા કે આપણા સાથે જે જોડાયેલા છે લોકો એ બધા હોલસેલર્સ છે, પછી એમને સેલ કરવામાં પ્રોબ્લેમ થાય છે, એટલા માટે જ આપણે જે છે રેટ અહીંયા ડિસ્ક્લોઝ નથી કરતા. પણ સ્ક્રીન પર નંબર છે, ત્યાંથી તમને રેટની જાણકારી મળી જશે. I hope આજનું કલેક્શન તમને બહુ જ ગમ્યું હશે. બાકી આપણે તો મળશું જ આગળની વિડીયોમાં આવા જ કંઈક નવા નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.